નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર એક, ઉપલેટા ત્રણ હજાર સાતસો પચીસથી ચાર હજાર સાઠ, ભચાઉ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પચાસ, બેચરાજી ત્રણ હજાર નવસો અગિયારથી ત્રણ હજાર નવસો અગિયાર, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, પાથાવાડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર બસો, દિયોદર ત્રણ હજાર નવસો એંશીથી ચાર હજાર એકસો ને પચાસ, મહેસાણા ત્રણ હજાર એકથી ચાર હજાર એકતાલીસ, પાટડી ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર એકસો સાડત્રીસ, મોરબી ત્રણ હજાર એકસોથી ચાર હજાર નેવું, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર બસો, પાટણ ત્રણ હજાર નવસો દસથી ત્રણ હજાર નવસો દસ, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો નેવું, ધાનેરા ત્રણ હજાર આઠસો અગિયારથી ચાર હજાર ત્રણસો ને સોળ, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર પાંચસો, વાવ ત્રણ હજાર એકસોથી ચાર હજાર બસો અઠ્ઠાવન, વારાહી ત્રણ હજાર છસો પાંચથી ચાર હજાર એકસો બોતેર, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચાસ, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સાઠ, ઊંઝા ત્રણ હજાર પાંચસો પંદરથી ચાર હજાર ત્રણસો પંચાણું, ધાંગધ્રા ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકસો પંચ્યાસી, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો એકત્રીસ, નેનાવા ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો પચાસ, અમરેલી ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો પિસ્તાલીસ, હારીજ ત્રણ હજાર સાતસો અઢારથી ચાર હજાર બસો અડસઠ, હળવદ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર એકસો છોતેર, જસદણ ત્રણ હજારથી ચાર હજાર બસો, જામનગર ત્રણ હજાર પંદરથી ચાર હજાર બસો પંદર, થરાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો એક, કડી ત્રણ હજાર છસો સિત્તેરથી ત્રણ હજાર છસો સિત્તેર, પીલુડા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો પચીસ, રાધનપુર ત્રણ હજાર પાંચસો પંદરથી ચાર હજાર ચારસો એક, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો એકથી ચાર હજાર એકસો ને સાઠ, જામખંભાળિયા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર બસો અગિયાર. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.